મોરબીના સામાકાંઠા વિસ્તારમાં સેવા એજ સંપત્તિ સમિતિ દ્વારા આ વર્ષે પ્રથમવાર સનાતન નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરાયું છે. સનાતન હિન્દુ સંસ્કૃતિના મહાપર્વ નવરાત્રીની ઉજવણી કરવા માટે આ મહોત્સવનું આયોજન કરાયું છે. આ મહોત્સવની વિશેષતા એ છે કે તેમાં હિન્દુ માતા બહેનોને ખાસ નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવશે. આ અંગે સમિતિના સ્થાપક અજય લોરિયાએ પત્રકાર પરિષદ યોજીને વધુ વિગતો આપી હતી. તેમજ આયોજકોએ લોકોને આ ભવ્ય મહોત્સવમાં જોડાઈને માતાજીના ગરબાનો આનંદ માણવા આમંત્રણ આપ્યું છે.
મિત્રો, ભારત માતા કી જય, વંદે માતરમ, જય શ્રી રામ, જય સનાતન. સનાતન નવરાત્રિ મહેન્દ્રનગર ચોકડી સીએનજી પંપની બાજુમાં જ્યારે આજે મોરબીમાં પ્રથમ વર્ષ, જોકે ગયા વર્ષે મેં મોરબીના ખેલૈયાઓને કે ધર્મ પ્રેમી જનતાને વચન આપેલું કે આવતા વર્ષથી સનાતન નવરાત્રિ અમે કરશું તમામ જ્ઞાતિ માટે. ત્યારે આજે મોરબીમાં બે હજાર પચીસમાં પ્રથમ વર્ષ, આ વર્ષની નવરાત્રિ, જોકે આમ જોવા જવું તો આ નવરાત્રિની વિશેષતામાં નો તિલક નો એન્ટ્રી, તિલક ફરજિયાત રહેશે એન્ટ્રી માટે. ત્યારબાદ બંને ગ્રાઉન્ડમાં ગેમ ઝોન ભૂલકાઓને રમવા માટે ફ્રીમાં છે. ત્યારબાદ આ નવરાત્રિમાં કંઈ પણ રકમ ફાળો વધશે તો શહીદ પરિવારો માટે વપરાશે અને પ્રથમ વર્ષે જો કંઈ માઇનસ રહેશે કે કમી રહેશે તો આજે હું પોતાના સ્વખર્ચે નાખીને બેલેન્સ ઝીરો ઝીરો કરી નાખશું અમે. પણ આ લોકો જે સનાતન નવરાત્રિમાં લોકો જે જોડાયા છે, અમારું સેવા સંપત્તિ ફાઉન્ડેશન જે બસોથી અઢીસો છોકરાઓનું ગ્રુપ છે, તો ખરેખર આજે મને પ્રાઉડ ફીલ થાય છે એના પર કે આજે પાટીદાર નવરાત્રિ જે થાય છે મોરબીમાં, અને મોરબીના ખેલૈયાઓને ખબર છે એના જેવી ને જેવી નવરાત્રિ આજે સનાતન નવરાત્રિ જવા થઈ રહી છે. ત્યારે પાટીદારના પાટીદાર નવરાત્રિના તમામ સિંગરો એક એક દિવસ અહીંયા સનાતન નવરાત્રિમાં પરફોર્મન્સ આપશે અને અહીંનું પણ જે સ્ટેજ જે બનશે, પાટીદારનું તો જે સ્ટેજ છે એની વિશેષતા, પણ અહીંયા પણ જે સ્ટેજ બનશે ખરેખર એક ન ભૂતો ન ભવિષ્યથી કે બેન દીકરીઓ માટે ફ્રી એન્ટ્રી છે આ નવરાત્રિમાં સનાતનમાં, કે કોઈ પણ જ્ઞાતિની બેન દીકરી હોય હિન્દુ ધર્મની તો એમને આ માના પર્વ પર ફ્રી એન્ટ્રી છે, કોઈ પણ એક રૂપિયાનો ચાર્જ નથી. અને સનાતન નવરાત્રિના પાસ ટિકિટ જે જેન્ટ્સ માટે અને આગલા ગ્રાઉન્ડ માટે છે તો એ અહીંયા ગ્રાઉન્ડની બહાર મળી રહેશે. બસ બીજું કંઈ નહીં, પણ આપના મીડિયાના માધ્યમ થકી કેટલું કહેવા માગું છું કે સનાતન નવરાત્રિના આયોજકોએ કોઈ મોબાઈલ બંધ ન કરવો પડે ફોન બધાના ચાલુ થઈ ગયા છે પાસ માટે, તો એક હાથ જોડીને વિનંતી કરું છું કે બધા સહયોગ આપો અને આ બસો પાંચસો રૂપિયાના પાસ લઈને એન્ટ્રી કરો. આ રૂપિયા એક સતમાર્ગે વપરાવાના છે, આ રૂપિયા ક્યાંય દુર્માર્ગે નહીં વપરાય. તો એક મારી અપીલ છે આપના મીડિયાના માધ્યમ થકી. ભારત માતા કી જય, વંદે માતરમ, જય શ્રીરામ, જય સનાતન. મેડિકલ સેવામાં અહીંયા શિવમ હોસ્પિટલ મહેન્દ્રનગર ચોકડીએ એ લોકોની મેડિકલ સેવા અહીંયા ફ્રીમાં છે. ડૉક્ટર વિનોદભાઈ કૈલા, ડૉક્ટર ઉઘરેજા સાહેબ, એવો લોકો અહીંયા ફ્રીમાં એમ્બ્યુલન્સ, એમનો સ્ટાફ આપવાના છે. ફાયર સેફ્ટી છે, સિક્યુરિટી બાઉન્સર અને અમને પોલીસ પરિવારનો પૂરો સહયોગ છે કે કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને એ માટે પોલીસ પરિવારનો પણ હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ. સિંગરો જે પાટીદાર નવરાત્રિમાં છે એ સિંગરો તો છે જ બધા અહીંયા એક એક દિવસ. ત્યારબાદ જયેશ બારોટ છે, પૂનમ યાદવ છે, પૂનમ બારોટ છે, અવની ગોસ્વામી છે, ત્યારબાદ હિરણભાઈ હરિયાણી છે અને દીપકભાઈ જોશી જે બે હજાર અઢાર ઓગણીસમાં અહીંયા મોરબીની નવરાત્રિમાં કામ કરી ચૂક્યા છે એ પણ. એટલે અહીંયા સિંગર છ સિંગર છે, જેથી પરફોર્મન્સ સારું થશે અને ખેલૈયાઓને મજા આવશે. ભારત માતા કી જય, વંદે માતરમ, જય શ્રીરામ, જય સનાતન.